એકદમ નવી નવી જાતની મીઠાઈની વચ્ચે પણ આજે પણ પોતાની જગ્યા એમને મજબૂત રીતે જાળવી રાખી છે.
એક કલાક પલળવા દેશું. હજી આપણું આ પચાસ ટકા થયું છે.
છે એકદમ ટેમ્પટિંગ છે. જોઈને ગમે તેને પણ આ ખાવાનું મન થઈ જાય. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, સમય સારો હોય કે ખરાબ, પસાર થઈ જાય છે, પણ વાતો, વ્યક્તિ અને વ્યવહાર હંમેશા માટે યાદ રહી જાય છે. જેમ કે તમે મિત્રો, આજે અમે એક સરસ મજાની વાનગી તમારા માટે લઈને આવી ગયા છીએ, જેનું નામ છે પૂરણપૂરી. પૂરણપૂરી ઘીમાં ચબોડી, આ એક સરસ મજાની કહેવત જૂની છે. એ એટલા માટે છે કે વર્ષોથી આ વસ્તુ છે ને આપણા દેશમાં થાય છે. દેશ એટલા માટે કહું છું કે દરેક લોકોની અલગ અલગ રીત છે. મહારાષ્ટ્રમાં એની રીતે પૂરણપૂરી બને છે, ત્યાં પણ લોકોની ફેવરિટ છે. રાજસ્થાનમાં એની રીતે બને છે, કાઠિયાવાડમાં એની રીતે બને છે, ગુજરાતમાં એની રીતે બને છે. પણ દરેક વખતે અને દરેક જગ્યાએ આ વસ્તુ એટલી જ એવરગ્રીન ને બધાને પ્રિય છે. તો આજની આ એકદમ નવી નવી જાતની મીઠાઈની વચ્ચે પણ આજે પણ પોતાની જગ્યા એમને મજબૂત રીતે જાળવી રાખી છે. તો આજે અમે જે પૂરણપૂરી બનાવવાના છીએ ને એની રેસીપી તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ડ્રાયફ્રૂટ પૂરણપૂરી.
આપણે પૂરણપૂરીની તૈયારી કરું છું.
એવું છે?
હા, પપ્પાની ફેવરેટ ડીશ છે એટલે એ છે.
હા, આ શું છે?
આ પાંચસો ગ્રામ છે તુવેરની દાળ, એના થોડોક સોડા નાખી ને આપણે ધોશું એટલે એકદમ ચોખ્ખી થઈ જાય.
અચ્છા, હા હા,
ને આ થોડુંક ગરમ પાણી કર્યું છે, ગરમ પાણીએ ધોઈને પલાળશું.
ઓકે.
પાંચસો ગ્રામ છે આ તુવેર દાળ.
પાણી ગરમ મુકાઈ ગયું છે અને આ દાળને ધોવાની તૈયારી થઈ ગઈ છે.
હમ હવે આને બે ત્રણ પાણીએ ઘસીને ધોઈ નાખશું આ ગરમ પાણીથી,
ઓકે ઓકે.
પછી પલાળી રાખશું આને
હમ
એકાદ
કેટલી મિનિટ પલાળવાની?
એકાદ કલાક.
ઓકે.
એટલે સરસ એકરસ થઈ જાય દાળ. હું નકર વધારે સીટી વગાડવી પડે.
હમ
આ પલળી જાય ને તો સરસ થાય. આ દાળ આપણી ત્રણ પાણીએ ધોઈ નાખી છે ઘસીને. હવે આ ગરમ પાણીમાં આપણે આ દાળને એક કલાક પલળવા દેશું. આપણી દાળ પલળી ગઈ છે, હવે કલાક થઈ ગઈ છે.
હમ
આવી રીતના ડૂબા ડૂબ જ પાણી રાખવાનું છે ને કુકરમાં આ રીતે જા નીચે આ સ્ટેન્ડ ગોઠવી હા મૂકી દેશું આપણે બાફવા.
હમ
બહુ પાણી એડ નથી કરવાનું આમાં.
હમ
ને આમાં છ સીટી વગાડી લેશું.
જો આપણું કુકર ઠરી ગયું છે ને આ રીતે ઓછું પાણી મૂકી ને આવી બાફવાની દાળ, એટલે આપણે પાણી એમાં ઓછું બાળવું પડે. જો થઈ ગઈ છે એક રસ આપણી આ દાળ એકદમ.
હમ
આ જેટલી દાળ હોય ને એટલી જ ખાંડ લેવાની છે.
હમ
પછી વધારે ઓછી કરવી હોય તો કરી શકાય, પણ આપણને થોડુંક મીઠું ને ગમે છે એટલે.
ઓકે ઓકે,
આ દૂધમાં કેસર પલાળી દીધું છે, સેજ ગરમ દૂધ કરીને એમાં.
સરસ. હા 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 હા.
પછી આ છે કિસમિસ, પછી આ એલચીનો પાવડર, પછી ઘી જોશે આમાં, ને આ છે તજ લવિંગનો ભૂકો,
હમ બરોબર
પછી આ છે કાજુ, ને આ છે બદામ.
બરોબર.
આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે આમાં પૂરણપોરીમાં.
ઓકે ઓકે, એટલે આમાં થઈ જશે ને આપણે રેડી.
હમ પછી બનાવતી જાવ એમ કહેતી જાવ.
ડ્રાયફ્રૂટથી શુભ શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે આપણું ડ્રાયફ્રૂટ બધું ફ્રાય થવા માંડ્યું છે.
હમ
ચાલો, હવે આવી ગયા છે કાજુ, એને પણ ફ્રાય કરી નાખવાના.
હમ હમ ગુલાબી કરવાનું. આ લગભગ એક નાની વાટકી જેટલું આપણે ઘી લેશું.
બરોબર.
આ ઘીમાં જ આપણે સાતળવાનું છે એટલે જમી ગયું છે આમાં.
હમ
જો આવી રીતના પાણી વગરની બાફી હોય ને તો આપણે એટલું પાણી ઓછું કરવું પડે, કારણ કે ખાંડ નાખશું એનું પાણી તો થશે જ પાછું, એટલે બને એટલું ઓછું પાણી મૂકીને બાફવાની.
હમ બરોબર. ટૂંકમાં પૂરણ થોડુંક ડ્રાય રહીએ, ઘી ને ખાંડ તો અંદર આવવાની જ છે.
હમ હમ આ ઘીમાં બધું આપણું આ સતળાઈ ગયું છે એકદમ.
બરોબર.
હવે આમાં આવશે આ ખાંડ. થોડુંક આમાં છે ને ગળાશ ચડિયાતી જ રાખવી પડે, કારણ કે ઉપર રોટલીનું પડ આવે ને તો પછી નકર મોળી લાગે એમ. એટલે આપણે થોડુંક મીઠું ખાવા વાળા છીએ એટલે મોરું ન ગમે, એટલે મોરી કરવી હોય તો થાય ખરી.
હા, બરોબર છે. હમ હમ
હવે છે ને ગેસ મેં મીડિયમ કરી નાખ્યો છે, કારણ કે આ ખાંડનું પાણી થશે ને હવે વાર લાગશે થોડી.
હજી આપણું આ પચાસ ટકા થયું છે,
બરોબર.
હજી પચાસ ટકા છે બાકી. જો આટલું છે.
હા હા.
જો આ છે ને કઢાઈ છોડવા માંડ્યું. જો આપણું આ પૂરણ
હમ આ પૂરણ થઈ ગયું એની નિશાની.
થઈ ગયું છે, આખું ફરે જો.
બરોબર, ચીપકવાનું બંધ થઈ ગયું.
હમ જો હજી ઠંડુ પડશે ને એટલે હજી સેજ ઘટ થશે.
ઓકે. હા હા.
આટલું આપણને કરતા પંદર મિનિટ જેવું તો થયું લગભગ. આ છે આપણો એલચી પાવડર.
જયપુર નહીં, ફરીથી બોલો.
આ આપણે આ કેસર પલાળ્યું હતું ને ગરમ દૂધમાં, એ ફ્રાય કરેલા કાજુ બદામ, આપણી કિસમિસ એમનામાં ગરમ ગરમ હોય ને એમાં જ એડ કરી દેશું એટલે થઈ જશે. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેશું.
કિસમસ એકદમ પોચી હોય, જેને ગરમા ગરમ પૂરણમાં નાખીને એટલે એની મેળે સતળાઈ જાય.
હમ હમ
અને હવે તમે જુઓ એનો એકદમ ગોલ્ડન કલર છે, એકદમ ટેમ્પટિંગ છે.
આપણે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ આપણું બધું પૂરણને રેડી છે.
બરોબર
હવે આપણે આ પૂરણપૂરી માટે થઈને લોટ બાંધવાનો છે રોટલીનો.
બરોબર.
બે પાવરા મોણ લીધું છે. પેલા મોણ બધું મિક્સ કરી લઉં.
જેનું પૂરણ આપણે તૈયાર પહેલાં કરી લીધેલું હતું કાલે રાત્રે, જે કન્ટિન્યુઅસ કરી છે,
હમ
એ અત્યારે સેટ થઈ ગયું હશે. રિયા આપણને બતાવશે.
આપણે
શકો છો આટલું સેટ થઈ ગયું છે, મસ્ત છે. જોતાં જ ખાવાની મજા આવે અને જોવાની મજા આવે.
મજા આવે.
જે પ્રમાણે અમારી ઘરે તૈયારી થાય છે એ પ્રમાણે અમે તમને બતાવીએ છીએ.
આવી રીતના બે રોટલી વણી ને પછી આમાં ગમતું એટલું ભરવાનું આ પૂરણનું. આપણે છે ને બાને ને પપ્પાને આવી રીતના ડબલ રોટીની વારી ગમે છે પૂરણપૂરી.
હવે તમે એની થિકનેસ જોઈ શકો છો, એકદમ જાડું થઈ ગયું છે અત્યારે.
એટલે હમ આ પૂરણ વહેલું કરીએ ને એટલે સરસ એનું આ થઈ જાય સ્ટફિંગ.
આને સેટ કરવા માટે અગાઉથી કરી રાખીએ છીએ, એનું કારણ આ છે. હવે જે આપણી પૂરણપૂરી થશે ને એ માઇન્ડ બ્લોઈંગ થશે.
આ ભરાઈ ગયું છે. પછી આ રીતે કિનારી દબાવી દેશું એટલે ખુલે નહીં. પછી આ શેપ આપવા માટે
મા ભગવતી ખાવા દેશે ત્યાં સુધી ખાશું.
આપણે આ લોઢી તપી ગઈ છે. ધીમા ગેસે આપણે શેકી લેશું.
રોટલા વગર રોટલી બટકું નહીં તોડે.
જો આ રીતે છે ને ઘીથી લથબથ થશે અને ત્યારે બનશે આપણી આ ડ્રાયફ્રૂટ પૂરણપૂરી.
હમ હમ આપણને આ થોડીક ડ્રાયફ્રૂટ વાળીને ગમે ને એટલે થોડુંક આ પૂરણ આપણે થોડુંક વ્યવસ્થિત કરવું પડે, નકર હજી પતલી કરવી હોય તો થાય ડ્રાયફ્રૂટને હિસાબે.
પર્ટિક્યુલર ઘીમાં શેકવામાં નહીં, આને લોડેડ કરીને તળવામાં આવે છે. ચાલો, રેડી છે આપણી પૂરણપૂરી. ચાલો, હવે આના પીસ કરવામાં આવશે.
જો આપણે આ પીસ કરી નાખ્યા છે, થોડીક ઠંડી થઈ જાય. જો ધુવાડા નીકળે.
હમ જોઈને ગમે તેને પણ આ ખાવાનું મન થઈ જાય
એ રીતે બનાવું છું.
એવું છે.
હમ ઓલી બે રોટલીમાં કરું ને એક રોટલીમાં કરું છું, એટલે આ રીતે કરવી તો થાય એમ.
ઓકે, સાર્થક થાય છે ને પૂરણપૂરી ઘીમાં ચબોડી. આ રીતે ઘી લગાવી અને ઘીથી લથપથ થાય એટલે ખાવાની મજા આવે.
આટલી મહેનત કર્યા પછી સારી જ થઈ હોય ને.
હમ
આપણે હું કામ ખાવા માટે તો મહેનત કરીએ.
બરોબર. છોકરીઓ પાસ થઈ ગઈ ને
હા હો, ઓર્ડર આપી દીધો અઠવાડિયા પછી પાછા.
એમ.
હો.
આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. અને મિત્રો, જો તમને ગમી હોય ને તો તમે આને ખાલી બે વ્યક્તિને શેર કરજો. એનું કારણ છે કે આપણી આ વિસરાતી જતી, ભૂલાતી જતી ટ્રેડિશનલ વાનગી વધુમાં વધુ લોકો સુધી પહોંચે. અને હા મિત્રો, જાતા જાતા છે ને ભૂલો શોધવી એ ખોટું નથી કે ખરાબ નથી. શરત એક છે કે શરૂઆત આપણાથી થવી જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.